વિસનગર તાલુકામાં આવેલા કાંસા ગામમાં 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે 700 જેટલા વર્ષ જૂના ગામ તળાવમાં પાણી ભરાઈ જતા આજે સવારે તળાવ ઓવરફ્લો થઈ ગયું હતું. છેલ્લા 2 દિવસથી સમગ્ર ગુજરાતમાં પડી રહેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને ક્યાંક ને ક્યાંક જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે વિસનગર તાલુકાના કાંસા ગામમાં આવેલા 84 વીઘામાં પથરાયેલા વિશાળ તળાવમાં વરસાદી પાણી ભરાઈ જતા આજે ઓવરફ્લો થતાં ગામના લોકો જોવા ઉમટી પડ્યા હતા. આ તળાવની પાળે પૂર્વ દિશામાં અંબાજી માતાના મંદિર, પશ્ચિમ દિશામાં મહાકાળી માતાજી, ઉત્તરમાં ટેકરિયા મહાદેવ અને દક્ષિણમાં કલ્હાપુરી મહારાજ ભોળાનાથ અને હનુમાન દાદાનું મંદિર આવેલું હોવાથી કાંસા ગામના ધર્મપ્રેમી લોકો માટે આ ગામ તળાવ સંપૂર્ણ ભરાઈ જતા આનંદની લાગણી પ્રસરી ગઈ હતી. તળાવમાંથી પાણી ઉભરાઈને રામપુરાના કોતરમાંથી આગળ આવેલી રૂપેણ નદીમાં પહોંચ્યા હતા. Reporter Prakash Soni, DT news live 24, Visnagar.